નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો પાક વીમા વિશે ખેડૂતોની મોટી માંગ સામે આવી છે. દેશભરમાં લાખો લોકોને ખવડાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન વિવિધ પાકોની ખેતી કરે છે અને આ પાક આખરે આપણા રસોડા સુધી પહોંચે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા પાકમાં ભારે વરસાદ, પૂર અથવા તો અતિવૃષ્ટિ જેવા વિવિધ કારણોસર નાશ પામે છે. તે ખેડૂતો માટે આવકનો એકમાત્ર સ્ત્રોત હોય છે અને જ્યારે કેટલાક અઠવાડિયાની મહેનત પછી ઉગાડવામાં આવેલ પાક બરબાદ થઈ જાય છે ત્યારે તેને ભારે નુકસાન થાય છે, પણ સરકાર દ્વારા તે પાકનું વળતર મળતું નથી તેવી ખેડૂતો દ્વારા મિત્રો માંગ કરવામાં આવે છે. શું ખેડૂત ભાઈઓ, પાક નુકસાનીનું વળતર તમને ચૂકવવામાં આવે છે કે નહીં, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો દસ્તાવેજોની નોંધણીને લઈ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. નવા પરિપત્ર મુજબ અત્યાર સુધી દસ્તાવેજ તૈયાર કરનારનું નામ, સરનામું, ધંધો અને મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન થતો ન હતો, પરંતુ 1 એપ્રિલથી આ તમામ વિગતો આપવાની રહેશે. આ પરિપત્રની નકલ રાજ્યભરની સબ રજિસ્ટ્રેશન કચેરીઓમાં મોકલી આપવામાં આવી છે અને તેમની આ નિયમ મિત્રો 1મી એપ્રિલથી ફરજિયાત તરીકે લાગુ કરવામાં આવી ગયું છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયાએ મળતું હતું, જે આજે ડબલ થઈ 2200થી 2400એ પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, જેમાં પણ ભાવ વધારો આવતા તે 1200એ પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરનું વેતન 150થી 200 હતું, જે આજે 250થી 350 રૂપિયા થયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતોમાં 30%નો વધારો થયો છે.
આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના આવી ગઈ છે. કેન્દ્રીય કેબિનેટને ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાની મંજૂરી આપી દીધી છે. કેન્દ્રીય કેબિનેટે 3.70 લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રણમ યોજનાની મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે એડવોનોર પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે મળશે. મિત્રો, કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે આગામી 3 વર્ષમાં મોદી સરકારે ખેડૂતોના કલ્યાણ માટે 3,00,070 કરોડ રૂપિયા ખર્ચ કરશે તેવું મિત્રો મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 300 યુનિટ વીજળી ફ્રીમાં મળશે તેવી મિત્રો અરજીઓ સ્વીકારવામાં આવી છે. દેશે ઉર્જા ક્ષેત્રે પ્રગતિ કરવી જોઈએ અને આવા ઉર્જા સ્ત્રોતોનો લાભ લેવો જોઈએ, જેમાં ઓછા ખર્ચમાં વધુ લાભ મેળવવા માટે સરકાર દ્વારા પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ સરકાર અરજદારના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવાશે, જેથી મિત્રો આ સરકારી યોજના માટેની નોંધણી પણ ચાલી રહી છે, જેના માટે તમને એક મિત્રો મોટી તક મળી રહી છે. અહીં સરકાર મફત વીજળી યોજનાના 300 યુનિટનો લાભ આપશે, જેના પરિણામે દર વર્ષે હજારો રૂપિયાની વીજળીની બચત થશે. માહિતી માટે તમે તેની મિત્રો ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત પણ લઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ધોરણ 12 સાયન્સ પછી ઇજનેરી ફાર્મસીમાં પ્રવેશ માટે ટૂંક જ સમયમાં રવિવારે લેવામાં આવેલી ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે ગુજકેટમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી અને ગણિત ચારેય વિષયના પેપર સરળ અને પાઠ્યપુસ્તક આધારિત રહેતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ પરીક્ષા માટે નોંધાયેલા કુલ 1,38,150 વિદ્યાર્થીઓ પૈકી 1,34,582 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેતા 97% કરતાં વધુ હાજરી નોંધાઈ હતી. જામનગર જિલ્લામાં એક વિદ્યાર્થી મોબાઈલ સાથે પણ મિત્રો ઝડપાયો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર આપશે પ્રતિ એકર 5,000 રૂપિયાની સહાય. તેલંગાણા સરકાર દ્વારા ખેડૂતો માટે રાયથુ બંધુ નામની યોજના ચલાવવામાં આવે છે.
આ યોજના હેઠળ સરકાર દરેક મોસમી પાક દરમિયાન 1 એકર ઉપર 5,000ની રકમ આપે છે. તેલંગાણા સરકારે 26 જૂનથી રાયથુ બંધુ નામના યોજનામાં 11મા હપ્તા હેઠળ રાજ્યના લગભગ 70 લાખ ખેડૂતોને 7,720.29 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવાનું શરૂ કર્યું છે તેવા મિત્રો મીડિયા દ્વારા રિપોર્ટ મળી રહ્યા છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ જાહેર થઈ છે. જો તમે હજુ સુધી તમારા રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, ભારત સરકારે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 30 એપ્રિલ 2024 સુધી લંબાવી છે. અગાઉ આ સમય મર્યાદા માત્ર 31 માર્ચ સુધી નક્કી કરવામાં આવી હતી. અંત્યોદય અન્ન યોજના અને પ્રાથમિકતાનું ઘરેણું યોજના હેઠળ લાભાર્થીઓ માટે મિત્રો રેશન કાર્ડને આધાર સાથે લિંક કરવું ફરજિયાત છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વિવાદોથી દૂર રહેવા ભાજપે આપી સૂચના. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જે સાથે જ ભાજપે તમામ વિવાદોને શાંત કરવા માટે કાર્યવાહી હાથ ધરી છે. આ માટે એક તરફ નેતાઓ સામે વિરોધ પણ ઊભો થઈ રહ્યો છે, ત્યાં બીજી તરફ રાજકોટમાં ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવેલા નિવેદનના કારણે શરૂ થયેલા વિવાદમાં પાર્ટી બેકફૂટ પર આવી છે. આ જોતા ભાજપના સંગઠન મંત્રી રત્નાકરે તમામ 26 બેઠકના ઉમેદવારો અને જિલ્લા પ્રમુખને સૂચના પણ આપી છે અને કહ્યું છે કે કોઈપણ નેતા કોઈપણ પ્રકારની ટિપ્પણી કરવાનું દૂર રહેવું જોઈએ, તેમજ કોઈપણ ઉમેદવારોને મીડિયા સમક્ષ નિવેદન ન આપવા જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હાર્ટ એટેક માટે સચોટ કારણ શોધવા અપીલ કરવામાં આવી છે. સંડેરમાં ઉત્તર ગુજરાતમાં ખોડલધામ સમિતિ દ્વારા 100 કરોડના ખર્ચે ખોડલધામ સંકુલનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ઉત્તર ગુજરાતના રાજ્યપાલ આનંદીબહેન પટેલ તેમજ ખોડલધામ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ નરેશ પટેલની હાજરીમાં રવિવારે મિત્રો ભૂમિપૂજન પણ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં મિત્રો કાર્યક્રમ દરમિયાન આનંદીબહેને રાજ્યમાં થઈ રહેલા હાર્ટ એટેકના કેસો અને કોરોનાના કારણે નથી તેવું મિત્રો તેમણે સચોટ કારણ શોધવા સંશોધન કરવું જોઈએ તેવી મિત્રો ટકોર કરી હતી અને આરોગ્ય મંત્રીને ગંભીરતા લેવા માટે સૂચના પણ આપવામાં આવી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મળશે ડેબિટ કાર્ડના ટ્રાન્ઝેક્શન ઉપર 4800નો લાભ.
જો તમે ડેબિટ કાર્ડથી ઓનલાઈન કે ઓફલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો અને તેના ઉપર કેશબેકનો લાભ પણ મેળવવા માંગો છો, તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમે HDFC bank Millennia debit card એક શાનદાર કાર્ડ સાબિત થઈ શકે છે. આ ડેબિટ કાર્ડ દ્વારા ટ્રાન્ઝેક્શન કરી તમે એક મહિનામાં મિત્રો 400 રૂપિયા અને વર્ષમાં 4800 રૂપિયા સુધીનું કેશબેક મેળવી શકો છો. મિલેનિયા ડેબિટ કાર્ડ ગ્રાહકોને કેશબેક પોઈન્ટ પણ મળે છે. એક કેશબેક પોઈન્ટનું મૂલ્ય રૂપિયો 1 છે. HDFC બેંકના ગ્રાહકોને નેટ બેન્કિંગનો ઉપયોગ કરીને કેશબેક પોઈન્ટની રિડીમ કરી શકે છે મિત્રો. તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.